નમસ્કાર મિત્રો, એકવાર કામરૂ દેશની વિદ્યા ભણી અને એક લાલવાદી અને એક ફૂલવાદી બંને ભાઈઓ ગુજરાતમાં આવે છે. અને ત્યારે ગુજરાતમાં આવ્યા પછી આ બંને ભાઈઓ ગરીબોને ત્રાહિમામ કરવાનું શરૂ કરી નાખે છે અને પોતે શીખેલી વિદ્યાઓથી મન ફાવે એટલી રકમ લે છે અને પાપના માર્ગે ચાલવા લાગ્યા છે. અને કોઈકનો દુશ્મન હોય ને તો પોતાની વિદ્યાથી તેને પછાડીને મારી નાખે છે. અને જો કોઈ દુશ્મનનો વંશ કાઢી નાખવો હોય ને તો મન ફાવે એટલા નાણાં લઈ લે અને પછી તેના ઘરના નળિયા ઉપર અડદના દાણા નાખે છે અને પછી તો આખો પરિવાર મહિનામાં મોતને ઘાટ ઉતરી જાય છે. આવા આ બે લાલવાદી અને ફૂલવાદી ભાઈઓ છે અને આ બંને એકવાર પોતાનો વેશ પલટો કરી અને વનવગડેથી જતા હોય છે અને ત્યારે તેમને રસ્તામાં એક ભોરુડો માલધારી પોતાની ગાયોના ધણને ચરાવતો જોવા મળે છે. અને ત્યારે આ ગોવાળને જોઈ અને બંને વાદીઓ ગોવાળની પાસે આવે છે અને ગોવાળને પાસે આવી અને જોર જોરથી રડવા લાગે છે. અને ત્યારે તેમનો આવો રડતો અવાજ સાંભળી માલધારી તેમની પાસે જાય છે અને કહે છે કે ભાઈઓ, આમ આવા વન વગડે એકલા કેમ રડો છો અને તમને શું તકલીફ પડી? અને ત્યારે લાલવાદી કહે છે કે હે ભાઈ, અમને બંને ભાઈઓને અમારા ગામે જાકારો દીધો છે અને હવે આ દુનિયામાં અમારું કોઈ નથી અને હવે ક્યાં જવું, ક્યાં રહેવું અને શું ખાવું અમને કાંઈ ખબર પડતી નથી. અને ત્યારે આ ગોવાળ માલધારીને આ બંને ભાઈઓ ઉપર દયા આવી અને તે કહે છે કે હે ભાઈઓ, આ દુનિયામાં મારું પણ કોઈ નથી, તો તમે ચિંતા ના કરો, હું છું ને, અને હું પણ એકલો જ રહું છું. તો તમે એક કામ કરો, તમે પણ મારી સાથે રહેજો અને આ મારા ગાયોના ધણને ચરાવવા લઈ જજો વન વગડે, અને હું ખેતરના કામ સંભાળીશ અને તમારા માટે જમવાનું પણ હું પોતે બનાવી લઈશ અને આમ આપણે સાથે રહીશું. અને મિત્રો, આમ આ માલધારીને તો ખબર નથી કે આ લાલવાદી ફૂલવાદી છે અને તેઓ વિદ્યાના જાણકાર છે, પણ એ તો તેમને ગરીબ સમજી અને તેમના ઘરે રાખવા લાગ્યો છે. અને આમ કરતા કરતા એકાદ મહિનો વીતવા આવ્યો છે અને આજે પૂનમનો દિવસ છે. તેથી આ માલધારી વહેલી સવારે ઉઠી અને ગાયોના દૂધને લઈ અને ગામના સીમાડે એક ગોગા મહારાજનું મંદિર છે ત્યાં દૂધ ધરાવવા માટે નીકળે છે. તેથી આ બંને લાલવાદી અને ફૂલવાદી માલધારીને પૂછે છે કે ભાઈ, આ દૂધના કટોરા લઈને ક્યાં હાલ્યા? અને ત્યારે માલધારી ગોવાળ કહે છે કે ભાઈઓ, આ તો મારા બાપ દાદા વખતથી અમારો નિત્ય નિયમ છે અને અમે દર મહિનાની પૂનમે ગોગા મહારાજને દૂધ ચડાવવા જઈએ છીએ. અને આટલું સાંભળતા તો પેલા લાલવાદી ફૂલવાદી કહે છે કે અમારે પણ ગોગા મહારાજના દર્શન કરવા માટે આવવું છે. અને ત્યારે ગોવાળ કહે છે તો ચાલો મારી સાથે, એમાં શું વાંધો છે? અને પછી તો આમ ત્રણેય જણા ગામના સીમાડે એક ઝાડ છે અને ઝાડની બખોલમાં મારો ધરતીનો ધણી વાસ કરે છે અને નીચે નાની ડેરી હોય છે. અને પછી તો જ્યારે આ માલધારી આ કટોરાને લઈ અને જ્યારે ડેરી આગળ મૂકી અને દર્શન કરી અને પછી કહે છે કે ચાલો હવે આપણે ઘરે ચાલ્યા જઈએ અને આ દૂધ તો મારા ધરતીનો નાથ પી લેશે. અને આમ જ્યારે ત્રણેય જણા પાછા વળ્યા અને પછી થોડાક આગળ ચાલી અને બંને વાદીઓ જ્યારે પાછું વળીને જુએ છે તો બખોલામાંથી એક કાળો નાગ નીકળે છે અને તે નીચે ઉતરી અને કટોરામાં રહેલું એ દૂધ પીવા લાગે છે. અને ત્યારે આમ આ નાગને જોઈ અને લાલવાદી ફૂલવાદીને ઈશારો કરે છે કે ભાઈ, આ જો સાચો નાગ છે, આને વશમાં કરવો પડશે. અને ત્યારે બંને જણા ત્યારે તો ઘરે ચાલ્યા ગયા. અને પછી ઘરે ગયા પછી પેલા ગોવાળને કહે છે કે ભાઈ, આજે અમારે બંને ભાઈઓને એક અગત્યના કામ માટે બહાર જવાનું છે, તો આજે તમે આ ગાયોને ચરાવવા લઈ જાઓ અને કાલથી પછી અમે લઈ જઈશું, કે એમાં મને કાંઈ વાંધો નથી અને તમ તમારે નિરાતે જાઓ અને સાંજ સુધીમાં પાછા આવી જજો, કારણ કે હવે તો મને તમારા વગર ફાવતું નથી. અને આમ જ્યારે પેલો માલધારી પોતાની ગાયોના ધણને લઈ અને સવારે નીકળી જાય છે અને આ બાજુ આ બંને લાલવાદી ફૂલવાદી ઘરેથી નીકળ્યા અને પહોંચ્યા ગોગા મહારાજના ધૂળના ધડીમલે. અને ત્યાં જઈ અને એક વાદીએ પોતાની વિદ્યાથી જાદુઈ મોરલી ધારણ કરી અને ત્યાં ઝાડના બખોલા પાસે વગાડવાની શરૂઆત કરી છે. અને ત્યારે મોરલીના સૂર જ્યારે બખોલામાં સૂતેલા આ નાગદેવતાના કાન ઉપર પડ્યા ને ત્યાં તો નાગદેવતા ડોલતા ડોલતા બહાર નીકળે છે. અને ત્યારે લાલવાદી મોરલી વગાડે છે અને નાગ તેમના સૂરમાં આવી અને ડોલી રહ્યો છે. અને ત્યારે ફૂલવાદી પાછળથી આવી અને આ નાગને પકડી પાડે છે અને પકડી અને કહે છે કે તને દૂધ પીવાનો બહુ શોખ છે ને, તો હવે અમારા કરંડિયામાં રહી લોકો માટે હવે તારે નાચવાનું છે. આમ કહી અને એ કરંડિયામાં સાપને પૂરી દીધો અને કરંડિયો લઈ અને ત્યાંથી પાછા ઘર તરફ નીકળી ગયા છે. અને જ્યારે ઘરે આવી અને કરંડિયો ખોલ્યો ને તો તે કરંડિયો ખાલી છે અને માય સાપ નથી. તેથી બંને વાદીઓ પાછા ત્યાં જાય છે અને ત્યાં જઈ અને ફરી પાછા બખોલાની આગળ જઈ અને ફરી મોરલી વગાડે છે અને નાગદેવતા પાછા બખોલામાંથી નીકળે છે અને મોરલીના સૂરે રમવા લાગે છે. અને ત્યારે ફરીવાર ફૂલવાદીએ આ નાગને કરંડિયામાં પૂર્યો અને ત્યાંથી લઈ અને પાછા ઘરે આવે છે અને જુએ છે તો બીજી વાર પણ આ સાપ તો અદ્રશ્ય થઈ ગયો છે અને કરંડિયો ખાલી છે. ત્યારે લાલવાદી ફૂલવાદીને કહે છે કે આ નાગ આપણને આમ તો હાથમાં નહીં આવે, માટે હવે આપણે આપણી કામરૂ દેશની વિદ્યાથી આને વશમાં કરવો પડશે અને તો જ તે આપણા કરંડિયામાં રહેશે. અને પછી આ બંને વાદીઓ પાછા એ ગોગા મહારાજના મંદિરે જાય છે અને ત્યાં જઈ અને ફૂલવાદીએ હાથમાં પાણીની અંજળી લીધી અને તેમાં મંત્ર બોલી અને એ પાણી જેવું બખોલામાં નાખ્યું ને ત્યાં તો બખોલામાંથી અવાજ આવ્યો કે હે દુષ્ટ પાપીઓ, હું કોઈ સાધારણ સાપ નથી, પરંતુ હું તો સાક્ષાત ગોગા મહારાજ છું અને તમે તો શું, તમારા બાપના બાપ પણ આવી જાય ને તો પણ હું તમારા કરંડિયામાં આવવાનો નથી, પણ આ તો ખાલી મારી રમતો માંડી હતી. બાકી હવે તમને ચેતવી દઉં છું કે તમે હવે અત્યારે આ ગામ છોડીને ચાલ્યા જાઓ, નહીતર તમને બંનેને એવો ડંખ મારીશ ને કે તમારી સાત પેઢીઓમાં કોઈ સાપ પકડવાનું નામ પણ નહીં લે. અને ત્યારે આટલી વાણી સાંભળી અને ફૂલવાદી બોલ્યો કે અરે રે, તું ગમે એવો મહારાજ હોય પણ તને વશમાં તો અમે કરી જ નાખીશું, કેમ કે અમે પણ કોઈ જેવા તેવા સાધારણ વાદીઓ નથી અને કેટલાયના જીવ અમે લઈ લીધા છે અને હવે તો તને વશમાં કર્યા સિવાય અમે જંપીશું નહીં. અને આમ કહી અને લાલવાદીએ તો બખોલામાં હાથ નાખ્યો અને હાથ નાખતાની સાથે તો તેના જમણા હાથના અંગૂઠે મારા નાગ દેવતાએ ડંખ માર્યો અને પછી તો વાદીના શરીરમાં ઝેર ચડવા લાગ્યું અને મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યા. અને ત્યારે ફૂલવાદી આ જોઈને કહે છે કે આપણે તો વિદ્યા ભણેલા વાદીઓ છીએ અને આપણને આવા નાગનું ઝેર ના ચડે. અને ત્યારે લાલવાદી કહે છે કે ભાઈ, મને ઝેર ચડ્યું છે અને આ નાગ કોઈ જેવો તેવો નાગ નથી, પણ હવે ગમે તે કરી અને મને બચાવ, કારણ કે આ ઝેર તો મારા શરીરમાં ચડવા લાગ્યું છે અને હવે આખી દુનિયા મારી સમક્ષ ભમવા લાગી છે અને હવે મને ચક્કર આવી રહ્યા છે અને જો આમને આમ આ ઝેર મારા આખા શરીરમાં ફરી વળશે ને તો હું મરી જઈશ અને મારી વિદ્યા હવે કામ આવી રહી નથી. ત્યારે લાલવાદીની આવી હાલત જોઈ અને ફૂલવાદી ડરી ગયો અને બે હાથ જોડી અને ગોગા મહારાજની ડેરીએ જઈને કહે છે કે હે મહારાજ, અમને માફ કરો અને અમે બંને ભાઈઓ આજ દિવસ સુધી તો અમે અમારી વિદ્યાના પાવરમાં જીવતા હતા, પણ આજે ખબર પડી કે કોઈ દેવ ધર્મની સામે ક્યારે કોઈ વિદ્યાનો પાવર કરવો નહીં અને દેવ ધર્મની સામે ક્યારે કોઈ વિદ્યા કામ આવતી નથી અને માણસ જેવા માણસનો નાશ થઈ જાય છે. અને આમ જ્યારે બંને વાદીઓ જ્યારે ગોગા મહારાજને કગરી પડ્યા ને ત્યારે ફરી એ જ બખોલામાંથી અવાજ આવ્યો કે હે લાલવાદી ફૂલવાદી, હવે તમને તમારી વિદ્યાનો પાવર ઉતરી ગયો ને અને હું ગોગા મહારાજ છું અને ખાલી તમારી સામે જો આગનો એક સુસવાટો મારું ને તો તમે બળીને ખાખ થઈ જાઓ અને તમારી રાખ ઉડી જાય, પણ આ તો હું ગોગો મહારાજ તમારી સામે રમતો કરતો હતો અને એનું પરિણામ તમને મળી ગયું ને. અને ત્યારે બંને વાદીઓ કહે છે કે હે મહારાજ, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો, નહીતર આ મારો નાનો ભાઈ મૃત્યુ પામશે. અને ત્યારે ગોગા મહારાજ પણ કહે છે કે તમને માફ તો કરું અને આ તારા ભાઈ લાલવાદીનું ઝેર પણ ઉતારી દઉં, પણ એ માટે તમે બંને ભાઈઓ મારા મંદિરે સોગંદ ખાઈને કહો કે આજ પછી તમારી વિદ્યાને ખરાબ કામમાં ક્યારેય વાપરશો નહીં અને માસૂમોના જીવ ક્યારેય લેશો નહીં, તો તમને માફ કરું. અને ત્યારે બંને લાલવાદીને ફૂલવાદી કહે છે કે હે મહારાજ, આજ પછી અમે ક્યારેય કોઈનો જીવ નહીં લઈએ, કેમ કે આજે અમને ખબર પડી છે કે અમારો ભાઈ આટલો તડપે છે તો પણ મને આટલી પીડા થાય છે, તો જેના ઘરે મોત થતું હશે તેના ઘરના ઉપર અને સગા સંબંધી ઉપર શું વીતતી હશે એનું અમને ભાન થઈ ગયું છે. અને ત્યારે ગોગા મહારાજ બોલ્યા કે હે ફૂલવાદી, આ મારા મંદિરમાં અગરબત્તીની જે ભભૂતિ રહીને એને તારા લાલવાદીના ઉપર પાંચ વાર ફેરવી અને તેને ખવડાવી દે, અને જો તારા લાલવાદીનું ઝેર ના ઉતારી નાખું ને તો મને ગોગા મહારાજને ઓળખે કોણ? પણ મારી એક વાત યાદ રાખજો, હવે આ ગામ છોડી દેજો, કેમ કે તમે મારા ભોરુડા માલધારીને છેતરી અને આ ગામમાં તેના ઘરે રહો છો. કે ભલે મહારાજ, અમે આ ગામ છોડી દઈશું. અને આમ ગોગા મહારાજ વાદીનું ઝેર ઉતારે છે અને પછી બંને વાદીઓ આ ગામ છોડીને ચાલ્યા જાય છે. અને આ બાજુ જ્યારે સંધ્યા ટાણું થયું ને ત્યારે પેલો માલધારી પોતાની ગાયોના ધણને લઈ અને પાછો ગામમાં આવે છે અને સાંજે જમવાનું પણ બનાવી દીધું છે અને તેના બંને ભાઈબંધોની રાહ જોઈ અને બેઠો છે. અને આમ કરતાં કરતાં મોડી રાત થવા આવી, પણ બંને ભાઈઓ આવ્યા નહીં. તેથી આ એકલો વાળું પાણી કરી અને માલધારી નિંદ્રાને આધીન બની જાય છે. અને પછી જ્યારે આમ કરતાં કરતાં અડધી રાત વીતીને ત્યારે પેલી નાનકડી ડેરીમાંથી મારો ધરતીનો ધણી ગોગો મહારાજ નીકળ્યા અને આ માલધારીના સપને આવે છે અને આવીને કહે છે કે હે માલધારી, તું આમ તારા બંને ભાઈબંધો માટે ઉદાસ થઈશ નહીં. અને પછી તો લાલવાદી અને ફૂલવાદીની આખી ઘટના ગોગા મહારાજે આ માલધારીને જણાવી અને કહે છે કે મેં તારો જીવ બચાવી લીધો છે, નહીંતર આ માણસો તારી ગાયો, તારી જમીન અને તારું ઘર બધું પડાવી લેવાના હતા. પણ તું ચિંતા કરતો નહીં, કારણ કે તારા વડવાઓએ અને તમે આજ દિવસ સુધી મને ગોગા મહારાજને દૂધડા પીવડાવ્યા છે, તો એનું ઋણ ચૂકવવા તો મારે ગોગાને આવવું પડે ને. અને આટલું કહી અને ગોગા મહારાજ અંતર ધ્યાન થઈ જાય છે. અને પછી આ માલધારીને ખબર પડે છે કે ખરેખર મારો ધરતીનો ધણી, મારો ગોગો મહારાજ મારા પીવડાવેલા દૂધનું ઋણ ચૂકવવા જરૂર આવ્યો અને ધન છે આવા ગોગા મહારાજને. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારા ધરતીના ધણી ગોગા મહારાજના.